મોર્નિંગ, જય મુરલીધર બધાને. કેમ છે બધાને? મજામાં મજામાં જ હે. થઈ ગયું હશે મસ્ત મજાનું હવાર. અને જો અમે ઓલા ભારી ભરવા જઈએ, મેં વાહિંદા કર્યા, ખાણ ને પાણી ને બધું એ કર્યું હે. ઘૂઘરી હવે જરીક જ વાર હે બફાઈ જવામાં, હું લોયું લઈને વાઈટ જોઉં. જો બફાઈ જઈને તો ફટાફટ એને ઠારવા મૂકી દઉં, પછી ભાણા વિસરી લઉં. અને એ તો ડૂસો ભરવા ગયા હતી, ડૂસો નાખી દઉં. હું ખાણના લોયા હજી માર્ગમાં પડ્યા એને લઈ લઉં. વાહિંદા કાલ લઈને ખાલી એટલામાં વારીને બધા માતા તો થાકી જાય. સંપલિયા એને ઉતાર નાખ્યા. સંપલિયા એમ જરીક પાણી થઈ ગયું તો ગારામાં હાલવા ના ઉઘાડે પૈકી વાહિંદા કરી નાખ્યા હે. તમે ઘૂઘરી ઠારો હો, ઘૂઘરી રમાડો હો, ઠારો સૌ કા ઠીક. હું ભાણા વિસરતી હતી. આ બધાને ડૂસો નાખ્યો હે. ઓલા બેન હે ને ઘૂઘરીને વાઈટ જોવે. હા, મેં લોહી પડ્યું છે ને કે દેતા નથી મને. ડૂસો બૂસો બધું ખાવાનું મૂકી દે, ઘૂઘરી ના જતા હું. હા, ઠરે. અમે નીકળી ગયા હે બહાર, ગામથી જ જઈ હે. વરસાદ આવે ને પેલા આમ કઈ જઈ આવીને તો એ એક કામ નીકળી જાય અને આપણે મનમાંથી શંકા કદાચ હોય તો દૂર થઈ જાય. એટલે હાલો જાય. અને ક્યાં જાય ને તમને જ્યાં જાઓ ને ત્યાં સુધી નથી કેવું, ત્યાં સુધી નથી કેવું. ચાલો બધા. હમ
તારા ખ્યાલ મુજબ આ ખેતરોમાં ને આમાં બધે પાણી ભરી જશે.
તો કવડું કવડું છે તરફ. અહીંથી ગાપ ભરાય છે અને અહીં એટલું એટલું પાણી તો આવી ગયું હો આમાં. મને થાય એટલું તો આમાં રહેતું હોય તો કહો, એટલું જ રહેતું હોય આમાં પાણી. ઇધર કભી કભાર ટ્રેન આ જાતી હે નહીં. આને કાયમ કેટલું ગોકેરું થતું હોય.
કાયમની આદત થઈ ગઈ હોય.
હા, એ તો પછી આદત જ થઈ જાય ને. ટ્રેન નો કઢાપો કેવો હોય, કાનમાં કડેરાટી વાગી જાય. આપણે હવે અહીં હતા પર દૂધ ચડાવવા ભીંનું ઓયડીવાળા માતાના મઠ.
બહાર, હા, મીઠું બહાર.
ઠંડી હવા આવી હો. હાલો, અહીં સાટા ચાલુ થઈ ગયા હે અમારે. તો કેવો વરસાદ આવે એ ખબર નહીં, પણ સાટા ચાલુ થઈ ગયા હે. આગળ બે બ્લેક બ્યુટી જાય છે, બે ભેગ્યું ઉગ્યા ઘેરે. ગાડી વાર આમ થઈને આવ્યો, હું તો એમ ઉતરી ગઈ અને આવી ની ભેગા હવે રાડો રાડ. કેમ રાયડું દેતા હતા? મૂકીને નહોતી ગઈ તમને? ક્યાંય નહોતી ગઈ? હા, બેસી જાવ, સાના મના આવે, કઈ કામ નથી તમારે. ડૂસો બુસો ખવાઈ ગયો છે એટલે કઈ ઉપાધિ નથી. કેમ બીન તમે એમ ઢીઢું ભરાવીને વા ઊભા છો? તમે ખાઈ ગયા છો? નાસ્તો કરી લીધો છે? હમ, તો વાંધો નહીં. એક વાર તો આવીને બધાને સંભાળી લેવાની હો. હા, જો ભાઈ ઊભા થઈ ગયા અવાજ સાંભળીને. તો હું તો તો હું માંથી પારા ઉપરથી જતી હતી ને તો જોઈને ગાલે ભર્યો ધૂળ ધૂળ. કેમ ભાઈ ઊભું નથી થાવું? ઊભું નથી થવાનું, બેઠા રહ્યો, કઈ કામ નથી માર તમારું. વરસાદ જેવું વાતાવરણ થઈ ગયું હે, ગાજે હે કયું નો. મારા ભાઈનો એનો ફોન આવી ગયો હે, પણ હું વાહિંદા કરતી હતી તો ઉપડો નથી. હું કહું હેને વરસાદ આવે ને મારું હેને પોદરા નાખ દે, નકર આ ખેદાન મેદાન કરી દે. મને આની બધાની ખબર જ હોય, મારા માલ કેવા હે તો મને ખબર જ હોય. સાને અડધો પૂરો નાખ્યો છે અટાણે. ભાઈ તો ઓલ બાજુ બેઠા હે, જઈ લે, ઈ બેઠો કેમ છે? હા હા, હું બોલું તને તરત જ સંભળાઈ જાય હોકા. હવે અટાણે કંઈ કરવાનું હે નહીં હજી. જો કે વાયગા તો કેટલા ખબર મને નથી ખબર, બે ને છવ્વીસ થઈ છે, તો આપણે ફોન કરી લઈ. આપણે વરસાદ હાલતો થઈ ગયો હે, મતલબ ચાલુ થઈ ગયો હે, નેવા પડે એવો હાલતો થયો. ધીરે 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 વરહે હે, બહુ બહુ નથી વરતો, આમ શાંતિથી વરહે છે એમ, કઈ ગાજ વીજ કે ખોટું કઈ હે નહીં. અને આ તો વાવવા ગયા, હવે આમાં તો એ કામ વાવી લે. જો કે વાવવા તો એ એક વાગ્યાના ગયા હે અને હવે તો ત્રણ પૂણા ત્રણ થયા હે, બે ને ચાલીસ થઈ હે, એ ગયા હે વાવવા. તો હવે તો કામ વવાય, હવે તો એ અઘડી આવશે. વરસાદ આમનામ ચાલુ થઈ ગયો છે. સારું, ધીરે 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 વરહીને જો જટ નદી આવી જાય ને તો. હજી એકેય વાર નદી આવી નથી. હાલો, હવે કડાકા ભડાકા સાથે જોરદાર વરસાદ હાલતો થઈ ગયો. હજી આ આવ્યા નથી ઘરે, તો કઈ આવે કઈ ખબર નહીં. મન થઈ ન્યા ન્યા રહી ગયા હે કે મેં બંધ થાય ને પછી જાય. હવે તો વીજળી ને કડાકા ને ગાજવું ને ભાજ બધું ચાલુ થઈ ગયું હે.
ઓય લ્યો, આવું કરી દીધું હે. હો ભારે હો, મજા આવી ગઈ. આ મેડમ ને પલારવા નહોતા ને તેવા હારું ઢારિયામાં બાંધી હતી તોય પલરી. સોરી, તારે નહોતું પલરવાનું, પાછી માંદી થાય તું ઉમડી વઈ જા. પાણી પાણી કરી દીધું છે, દેખાય અહીંયા મારખી ભાઈને એને પાઇટ ભરી દીધી, પાણી પાણી હો ગયું હે. હજી સાટા ચાલુ હે કોકો કોક કોક. અહીં જોઈ લ્યો, આપણે નદી ભરાઈ ગઈ છે. આ વાહેની શેરડી હાલતી થઈ ગઈ છે. મમ્મી છાંટા પડે છે હજી. વાહે તો કારું કારું જ છે, હવે આવે કે ના આવે ખબર નહીં, પણ છે કારું કારું. મેં કાલે અહીં ગલકાના સીભડાના બીન વાવ્યા હે ને, હવે ઉગી જાય શું થાય ખબર નહીં, પણ વાવ્યા હતા. હજી તો હે ને ગાજે હે ને વીજળી થઈ. આપણે ટ્રેક્ટર વાળા તો હજી નથી આવ્યા. આવી ગયા, ગાજે હે ટ્રેક્ટર એટલે આવતા જ હે. એના સિવાય કોઈ અટાણે ટ્રેક્ટર લઈને નીકળવાનું છે જ નહીં. એ હવે આવી ગયા લ્યો. વાવવા ગયા કેટલું વણ શું ખબર, આપણે કુંડી ભરાઈ ગયા કે શું છે. સોરી, તને અહીં સાંયે રહેવાનું હતું. ચલા મેં પીડો હોય છે. અહીંયા પાણી આવી ગયું, નકર અહીંયા એવું નતું. આ ભાઈ તો કોરા રહી ગયા હે. કેમ ભાઈ, સારું છે કે ભૂખ લાગી? ભૂખ લાગી હે? એ ભૂખ લાગી, ભૂખ લાગી, ભૂખ લાગી તને? હાલો આગળ થોડીક વાર પછી તાર મમ્મીને દોઈને તો પછી તને પાહો હો. આપણે અહીંયા જાય હો. હટા હટી. અહીંયા સફાઈ અભિયાન ચાલુ છે અમારે. મમ્મી ઘાણ કરી નાખ્યું. આપણે માલ દોઈ લીધા હે ને, હવાસો સાડાસો જેવું થઈ ગયું હે. સાડાસો થોડીક વાર હે ખાણ ખાઈ છે, પછી ડૂસો નાખ દે. ઓલી મોરથી બગાડીને પછી ખાઈ ડૂસો જોતા તે.
अब अगर तुम लोग नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उसके साथ स्कैम करो या फिर महफिल जमाओ, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए।